ભારતીય જનતા પાર્ટીના આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે સંગઠન માટેના કાર્યક્રમમાં ઉપસ્થિત પૂર્વ કેન્દ્રીય કેબિનેટ મંત્રી, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને હાલમાં રાજકોટના લોકપ્રિય સાંસદ આપણા સૌના વડીલ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ, પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશી, શ્રી રાજ્યસભાના સાંસદ શ્રી રામભાઈ મોકરિયા, પૂર્વ સાંસદ, પૂર્વ રાજ્યમાં અને કેન્દ્રમાં મંત્રી રહી ચૂકેલા શ્રી મોહનભાઈ કુંડારિયાજી, ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ, ધારાસભ્ય ડૉક્ટર દર્શિતાબેન શાહ. 1 કરોડ 88 લાખ અને જે સુરતનું ઇલેક્શન થયું નહીં ત્યારે દર વખતે 8 લાખ મત ભાજપને મળે છે, એને બી કન્સિડર કરીએ તો આપણે 1 કરોડ 96 લાખ એટલે કે લગભગ 2 કરોડ મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા હતા. કોંગ્રેસને 2024માં 1 કરોડ 1 લાખ મત મળ્યા, 22માં એને 90 લાખ મત મળ્યા હતા. એટલે એ રીતે જોવા જઈએ તો આપણે લગભગ 95 લાખ મત કોંગ્રેસ કરતા આપણને ગુજરાત લીધો કે ભાઈ ફરી વાર બધા હાથ ઊંચો કરીને હવે બધા ફોટોગ્રાફર આ બાજુ ફરી ગયો, ત્યાં જોવા જેવું ત્યાં છે. એના માટેના અલગ અલગ કાર્યશાળાઓ પ્રદેશ કક્ષાએ અને શહેર અને જિલ્લા કક્ષાએ પણ એનું આયોજન કરવામાં આવ્યું છે.